આવતીકાલથી ધોરણ દસ અને બારની પરીક્ષા જે વિદ્યાર્થી મિત્રોને આપવાની છે તેમને મારે એલડી પરમાર તરફથી એડવાન્સમાં શુભકામનાઓ. અને મિત્રો, એક મારી સૂચના છે ધોરણ દસના વિદ્યાર્થીઓને કે મિત્રો, પરીક્ષાનું જે માળખું છે એ ખૂબ જ સરળ હોય છે અને પરીક્ષામાં કોઈ પણ જાતની ગભરામણ કરવાની જરૂર નથી. જે આપણે અહીંયા પરીક્ષા આપીએ છીએ એ જ એ જ પદ્ધતિથી ત્યાં પરીક્ષા હોય છે. આના કરતાં પણ વધારે ત્યાં સરળતા હોય છે અને અહીંયા કરતાં પણ ખૂબ જ આસાનીથી પરીક્ષા ત્યાં અપાતી હોય છે. બીજું કે કોઈ પણ જાતની ગભરામણ વગર ખાસ ધ્યાન એ રાખવાનું કે ઉત્તરવહીમાં તમારી અને નિરીક્ષકની સહી થાય, ઉત્તરવહીમાં જે તે બારકોડ નંબર પણ યોગ્ય લખાય અને તમારી ઉત્તરવહીમાં ક્રમ વાઇઝ જ પ્રશ્નોના જવાબ આપો. અને ખાસ કરીને જે ટૂંકા પ્રશ્નો છે એ પાસ થવા માટે, જેમને પાસ થવા ફક્ત પાસ થવાની માટેની જો લક્ષ્યાંક હોય તેમને ખાસ વિનંતી કે ટૂંકા પ્રશ્નોમાં શક્ય હોય તો ધોરણ દસ અને બારમાં એંસી માર્કનું પેપર આવે છે, એમાંથી ચોવીસેક જેટલા માર્કો ટૂંકા પ્રશ્નો હોય છે, તો તેને ખાસ પ્રાધાન્ય આપો અને કોઈ પણ પ્રશ્નને જવા દેશો નહીં. એકથી પાંચ પ્રશ્નો, તમામ પ્રશ્નો ક્રમ વાઇઝ જ લખવા. મિત્રો, કોઈ પ્રશ્નનો જવાબ ના આવડે તો એટલું પેજ છોડી દેવું અને કોઈ આખું પેજ છોડવાનું થાય તો તેની નીચે લખવું કે પાછળ જવાબ છે તો પાછળ પેજ જોવા વિનંતી. અને આ રીતે મિત્ર ખૂબ જ શાંતિપૂર્વક પરીક્ષા આપો એવી આપને શુભકામના. અસ્તુ, ભારત માતા કી જય.